ગુજરાત બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ ધોરણ 12 કોમર્સના પરિણામમાં વિશ્વા ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ મોરથાણાનું ભવ્ય પરિણામ આવ્યું છે, જેમાં A1 અને A2 grade મેળવવામાં વિશ્વા ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કુલની વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે. તો વિશ્વ ભારતીમાં બીબીએ, બીસીએ, બીકોમ અને બીએસસીની કોલેજો પણ શરૂ કરાઈ છે.
માધવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિશ્વા ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ મોરથાણ સુરતનું ધોરણ 12 કોમર્સનું પરિણામ ઝળહળતું આવ્યું છે, જેમાં વિશ્વ ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની એક વિદ્યાર્થીનીએ A1 તો 9 વિદ્યાર્થીઓ A2 grade મેળવવામાં સફળ રહી હતી, જ્યારે B1માં 14 અને B2માં 8 વિદ્યાર્થીઓ ઝળકી હતી. કોરોનાની મહામારીના સમયમાં સતત 2 વર્ષથી અનિયમિત રીતે શાળાઓ શરૂ થઈ હતી, ત્યાં તમામ ધોરણોમાંથી ખાસ કરીને ધોરણ 10 અને 12 બોર્ડના વિદ્યાર્થીઓ માટે વિશ્વ ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ મોરથાણમાં શિક્ષકો દ્વારા નિયમિત રીતે ઓનલાઈન શિક્ષણ થકી વિદ્યાર્થીઓના સતત સંપર્કમાં રહીને વિદ્યાર્થીનીઓને કોઈ રીતે બોર્ડમાં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરવું તે અંગે માર્ગદર્શન આપતા બોર્ડમાં વિદ્યાર્થીઓ ઝળહળી ઉઠી હતી.
વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આ વખતે કોરોનાને કારણે આમ તો જોવા જઈએ તો સમગ્ર ગુજરાતનું રિઝલ્ટ 100% આવ્યું છે, પણ વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પાખર જેનિશા જે છે A1 grade સાથે પ્રથમ ક્રમાંકે છે. સાથે બીજી 10 દીકરીઓ જે છે એ A2 સાથે ઉત્તીર્ણ થયેલ છે. સંપૂર્ણ ગર્લ્સ સ્કૂલ છે. 21મી સદીમાં વાલીઓની જે ચિંતા હોય છે દીકરીઓને સતાવતી, તો એ પ્રકારની કોઈ પણ ચિંતા વાલીઓને અહીં રહેતી નથી, કારણ કે અહીં એમને સંસ્કાર સાથેનું શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. સાથે સાથે જીવનમાં પ્રત્યેક ડગલે ને પ્રત્યેક સમસ્યા જ્યારે હોય તો એમને કઈ રીતે સોલ્વ કરવી એ અંગેનું પણ સતત એને રિલેટેડ પ્રવૃત્તિઓ દ્વારા એમને પ્રેક્ટિકલી માર્ગદર્શન અપાય છે કે જીવનમાં ઉદ્ભવતા પ્રશ્નોને આપણે કઈ રીતે ઇઝીલી, સરળતાથી સોલ્વ કરી શકીએ. અત્યારના આધુનિક યુગમાં અને ટેકનોલોજીના યુગમાં જ્યારે વિદ્યાર્થી અને યુવાધન જ્યારે ખાસ કરીને એમ કહેવાય કે મોબાઈલથી દૂર રહી શકતો નથી, એઝ વેલ મીડિયાથી દૂર નથી રહી શકતો, ત્યારે અમારી દીકરીઓ અમારા માટે એટલું પ્રાઉડ છે કે એ દીકરીઓ પોતાના ધ્યેયને, પોતાના લક્ષ્યને, પોતાના અભ્યાસને વિશેષ પ્રાયોરિટી આપે છે અને મીડિયા અને આ ફોન વગેરેથી દૂર રહી અને માત્ર અને માત્ર એમના સ્ટડી ફોકસ કરે છે. મેક્સિમમ રીડિંગ સાથે, રિવિઝન સાથે જે પેપર પ્રેક્ટિસ હોય છે એને વિશેષ પ્રાધાન્ય આપે છે. અને કદાચ એટલા જ માટે કોરોનામાં જ્યાં બધું જ બંધ હતું અને વૈશ્વિક મહામારીમાં જ્યાં કપરી પરિસ્થિતિઓ હતી, છતાં પણ આટલું સરસ રિઝલ્ટ દીકરીઓ લાવી શકી છે. વિદ્યાર્થીઓને પહેલાં તો કોઈ પણ પ્રશ્નનો સોલ્યુશન ત્યારે જ તમને મળી શકે કે શા માટે આ પ્રશ્ન પૂછવામાં આવે, કે શા માટે તમે અહીંયા રહો અને શા માટે તમે પરીક્ષામાં વિશેષ ધ્યાન આપો. તો જ્યારે વ્યક્તિને શા માટેનો જવાબ મળી જાય છે ત્યારે એને કામ કરવાની અને કરાવવાની મજા આવતી હોય છે ને એમને ખબર છે કે આપણે જેટલી પણ વધારે મહેનત કરશું તો ભવિષ્ય આપણું એટલું જ ઉજ્જવળ છે. તો એ સંદર્ભે એમને રિવિઝન સાથે ખાસ કરીને સતત એક મહિના સુધી કન્ટિન્યુઅસ એક દિવસના 3 પેપરની પ્રેક્ટિસ સાથે રિટન એક્ઝામ જે રીતે પ્રી બોર્ડ એક્ઝામ લેતું હોય એ રીતે અહીં એમને સતત ને સતત પેપર પ્રેક્ટિસ અપાવી હતી અને સાથે જે તે વિષય શિક્ષકોને પણ એમની સાથે જોડી રાખ્યા હતા, જેથી કરીને વિદ્યાર્થી કોઈ પણ સ્થળે, કોઈ પણ ક્ષણે જે પણ પ્રશ્ન સમસ્યા હોય તો એનું તાત્કાલિક એને સોલ્યુશન મળી જાય અને એના પેપરની પ્રેક્ટિસનું એનું સરસ મજાની એ તૈયારી કરી શકે.
અને હા, એક વાત જણાવતા મને વિશેષ આનંદ થાય છે કે માધવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આ વિશ્વભારતી ગર્લ્સ કેમ્પસમાં અમે બીકોમ, બીબીએ, બીસીએ અને બીએસસી એ કોલેજ લાવી રહ્યા છીએ. એટલે સમાજમાં પ્રત્યેક વાલી મિત્રો અને વિદ્યાર્થીની દીકરીઓ સુધી આ સંદેશ આપવા માંગુ છું કે અત્યારે જે માહોલ જે છે, ખાસ કરીને સુરક્ષાનો જે માહોલ છે, સલામતીનો જે માહોલ છે, આ બધી ગંભીર બાબતોમાં આ વિશ્વભારતી કેમ્પસ એક તમારા માટે એક એવો આશીર્વાદ લઈને આવ્યું છે કે આ બધી જે કોલેજો છે, બીબીએ, બીસીએ, બીકોમ અને બીએસસી કેમેસ્ટ્રી અને માઇક્રોબાયોલોજી, તો એમાં હવે દીકરીઓને અને વાલીઓને વિશેષ અભ્યાસ માટે યુનિવર્સિટી કે સિટી સુધી જે ગામડાના ખાસ અંતરિયાળ વિસ્તારમાં રહેતા પણ જે વાલીઓ છે, તો એમને છેક ત્યાં સુધી ન જવું પડે અને આ ગર્લ્સ કેમ્પસમાં સ્પોર્ટ્સ એક્ટિવિટી, કલ્ચરલ એક્ટિવિટી સાથે એમનો અભ્યાસ એટલો આગળ જઈ શકે કે જેથી કરીને એમની કારકિર્દી બેસ્ટ થઈ શકે. એ માટે હું અમારા મેનેજમેન્ટ વતીથી સમગ્ર સમાજ, પ્રત્યેક વાલી મિત્રો અને પ્રત્યેક દીકરીઓને અભિનંદન અને ધન્યવાદ આપું છું.
તો આવનારા સમયમાં વિશ્વ ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં બીબીએ, બીસીએ, બીકોમ અને બીએસસીની કોલેજ પણ શરૂ કરાઈ રહી છે, જેથી વિદ્યાર્થીનીઓ અને વાલીઓને ઉચ્ચ અભ્યાસ અર્થેની સુવિધા એક જ કેમ્પસમાંથી મળી રહેશે. તેવી જાહેરાત કરતા જ વિદ્યાર્થીનીઓ અને વાલીઓમાં આજે ખુશી જોવા મળી હતી.
મારું નામ ભાખર જીનિશા ઘેલાભાઈ છે. મને ખૂબ આનંદ થાય છે કે મારી આ સફળતા પાછળ ખાસ જેનો મહત્ત્વનો ફાળો છે એ અમારા સ્કૂલના પ્રિન્સિપલ અને પૂરા સ્ટાફ અને સ્પેશિયલ અમારા સબ્જેક્ટ ટીચર, જે ડગલે ને પગલે અમને જ્યારે પણ અમને મુશ્કેલી આવી, જ્યારે પણ અમને કંઈ પણ પ્રોબ્લેમ આવતી તો એ અમારી સાથે ઊભા રહેતા અને કંઈ પણ સોલ્યુશન, અમે ઇવન એમ પણ કહેતા કે રાતે પણ તમારે જો પણ અમારી જરૂર પડે તો તમે ફોન કરી શકો છો. અને ઘણા મેમ તો હોસ્ટેલમાં પણ રહીને અમારો સાથ આપ્યો છે. અમને ઓનલાઈનમાં પણ ઓફલાઈન જેવું જ શિક્ષણ આપવાની એમણે પૂરી પ્રયત્ન કર્યો છે. એમણે અમારા સ્કૂલમાં 5થી 6 કલાક સ્ટડી આપતા, એવી જ રીતે અમને ઓનલાઈનમાં પણ 5થી 6 કલાક સ્ટડી આપવાની એ લોકોએ ટ્રાય કરી અને અમને દરરોજ બધા લેક્ચર, દરરોજ બધા સબ્જેક્ટના એક એક લેક્ચર આવતા, જેથી અમને બધા સબ્જેક્ટમાં બધી પ્રાયોરિટી વ્યવસ્થિત મળતી અને મેમ બધું હોમવર્ક ને એ બધું પીડીએફ મોકલી આપતા અને અમે અમારે એમાંથી લખવાનું, પ્રેક્ટિસ કરવાનું. એમને હું એમ કહેવા માગું છું કે ફક્ત ઓનલાઈન ભણવાથી થવાનું નથી, પણ આપણે મેમને સાથ આપીને તે હોમવર્ક આપે એ બધું વ્યવસ્થિત કરવાનું, રિવિઝન, પ્રેક્ટિસ. અને હમણાં તો કોરોનાને લીધે આવી રીતે રિઝલ્ટ મળી ગયું, પણ આગળના ટાઈમ પર ઓફલાઈન એક્ઝામ લેવાશે એટલે એ લોકોને વધારે મુશ્કેલી પડશે, કેમ કે છેલ્લા 1.5થી 2 વર્ષથી એ લોકોએ એક્ઝામ આવી રીતે નથી આપી, એટલે એ લોકોને વધારે પ્રેક્ટિસની જરૂર છે.
મારું નામ પટેલ પ્રાચી સંદીપ કુમાર. ખૂબ જ આભારપૂર્વક લાગણી અનુભવું છું અને હું મારા આચાર્યશ્રી અને મારા સબ્જેક્ટ મેમનો આભાર માનું છું કે જેને અમને જેટલું સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ આપી શકે એટલું ઓનલાઈન એટલા કલાક શિક્ષણ અને દરેક સબ્જેક્ટના નેટવર્ક પ્રોબ્લેમ્સ પણ હતા તો પણ મુશ્કેલીનો સામનો કરીને અમને ઓનલાઈન શિક્ષણ આપ્યું, એ માટે હું ખૂબ જ આભાર અનુભવું છું. હું ઘરે રહીને ઓનલાઈન શિક્ષણ તો બધા એટેન્ડ કરતી હતી. ઓનલાઈન ક્લાસ પ્લસ જે હોમવર્ક હતું એ પણ બધું એટેન્ડ કરતી હતી અને પ્લસ જે દિવસે મને આ સવારથી સાંજ જે સ્ટડી કરાવી હોય એનું રિવિઝન કરતી હતી. પ્લસ રાઉન્ડ ટેસ્ટ ચાલતા હતા તો એના પેપરની પણ એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરતી હતી.
શું બનવા માંગો છો?
હું business women.
વિશ્વા ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીઓને ધોરણ 12 કોમર્સમાં ભવ્ય સફળતા મેળવતા વાલીઓ અને વિદ્યાર્થીનીઓએ શાળાના ટ્રસ્ટ મંડળના દેવચંદભાઈ સાવજ, કિશોરભાઈ સાવજ, ગિરીશભાઈ ગોંડલી અને આચાર્ય બહેનો ગીતાબેન પંડ્યા તથા હવાવીબેન ડુમસિયાએ અભિનંદન પાઠવ્યા છે. અઝહર કુરેશી, G 24 News.